હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આપણે ઓનલાઈન 2 દિવસ પહેલાં જિમ્બલ, શું કહેવાય, જિમ્બલ કે જે કહેવાય, આપણે પરચેસ કર્યું હતું, એ ફાઇનલી આજે આવી ગયું છે. તમે જોઈ શકો છો, smartphone stabilizer 3 axis maker 1 MI smart છે. મિત્રો, આપણે બહાર ગઈએ, ટૂર ઉપર જઈએ કે કઈ પણ જગ્યાએ સારી વિડીયો, સારી સેલ્ફી પણ લઈ શકાય છે આનાથી. બહાર જઈએ તો મિત્રો, સારા એવા વિડીયો ઉતારી શકાય આપણે. તો આપણે ફાઇનલી આનો અનબોક્સ કરીશું હવે. તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. ખેતો એ બાદ બોક્સ તો આ પેપર છે, આમાં શું શું કરવું એ બધું લખેલું હશે. ખોલેલ છે પેલા. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્ટેન્ડ છે લગભગ. એ ખોલ્યાલા બેટા એ તને
હા, તો ને પેલું ખોલી ગાલી, હા, એ ખોલી.
વાકે તો થઈ જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સ્ટેન્ડ છે. ચાર્જ, સ્માર્ટ ચાર્જ છે મિત્રો, કેબલવાળું.
આ ખોલી કાઢ્યું.
તો તમે જોઈ શકો છો, આપણે તો ત્યાંથી લીધું ત્યારે આપણે લીધું એ વખત વાત કરી હતી કે તમારે 3 કલાક જેવું ચાલશે. એકવાર ચાર્જિંગ કરીશું તો 3 કલાક આપણે ચાલશે આમાં.
શું કરવું? ખોલ.
તો તમે ફાઇનલી જોઈ શકો છો કઈ રીતનું છે.
ના ખોલાય.
કિંગ, ફોન પકડ તો 2 મિનિટ. ના, ચાલશે ચાલશે, ચાલ, થઈ ગયું થઈ ગયું, જા. એનું કજેલ છે ગાર્ડન વેદના. તો ફાઇનલી મિત્રો, આપણે તમે જોઈ શકો છો મિત્રો,
નહીં ખુલતું રાખજો.
આપણને હજી કોઈ અનુભવ નહીં હોય, યુટ્યુબમાં જોઈને પછી મને કરશું ચાલુ. સારું વર્ક કરે છે. અહીંયા કંઈક હતું સ્ટીકર, તમે જોઈ શકો છો.
હા, તો આ કેમેરા ઇન્સ્ટોલેજ ડેપ્રેશન ડિરેક્શન. તો હા મિત્રો, તો તમે કદાચ લાવો તો ફોન, સ્માર્ટફોન લગાવો તો ફરજિયાત કેમેરો આ બાજુ રાખવો પડશે. આ બાજુ કેમેરો આવે ને એ રીતના તમે સેટ કરજો આમાં. તો સારી એવી વસ્તુ છે. તો આપણે બે બટન પણ છે, લેફ્ટ રાઈટ. તો આપણે ઓન કરીને જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, વર્ક પણ સારું કરે છે.
તોડી નાખે એ બધું. મૂકી દે અંદર મેલ દો.
મિત્રો, હાલ તો આપણને કશી ખબર પડતી નથી. હા, વર્ક કરે છે મિત્રો, જો. હા, વર્ક કરે છે અને કેમ પકડવું એ પણ આપણને હજી ખબર નહીં.
લે મેલ લેવો ગાડી.
યુટ્યુબમાં આપણે જોઈશું વિડીયો, પછી જ ખબર પડશે કે આનો ઇસ્તેમાલ કઈ રીતને કરવો મિત્રો. તો વર્ક કરે જ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણો યુટ્યુબમાં વિડીયો જોઈને ફાઇનલી આના ઉપર એક વિડીયો બનાવીશું. એ વખત તમને લાઈવ ડેમો બતાવીશું. આ તો અનબોક્સિંગ કર્યું, બરાબર. તો વસ્તુ કેવી છે ને કેવું નહીં, પછી તમને જરૂરથી કહીશું. તો ચલો મિત્રો, આટલેથી બ્લોગ પૂરો કરું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો, વિડીયો સારો લાગે તો. તો ચલો, હું રજા લઉં.